જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. હવે શ્રાવણ મહિનો આવે છે એટલે આપણા ઘરે દશામાં પણ આવશે. દશામાનું વ્રત આજે સૌ કોઈ કરતા હોય છે. તો આ દશામાના વ્રતની વ્રત કથા, વ્રતની પૂજન વિધિ, વ્રતનો મહિમા શું છે એના વિશે હું આજ આપને જાણકારી આપીશ. જય દશામાં. દશામાની વ્રત કથા. તો સૌ પહેલાં આપણે વ્રત પૂજન વિધિની સમજ લેશું. વ્રતનો મહિમા. દશામાનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરનારને ખૂબ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અનેકાવિધ રૂપ આપનાર તથા સ્ત્રીની હરેક મનોકામના પૂર્ણ કરનારું આ વ્રત છે. આ વ્રત કરવાથી સર્વ દેવીઓની કૃપા મળે છે. માણસની ખરાબ દશા દૂર કરનારું આ વ્રત છે. ખરાબ ગ્રહો કે નડતા ગ્રહોની પીડા પણ આ વ્રત કરવાથી દૂર થાય છે. આ રીધિ સિદ્ધિ પ્રાપ્ત કરનારું વ્રત છે. વ્રતનો સમય. દર વર્ષે અષાઢ વદ અમાસના દિવાસાના દિવસે સવારે નાહી ધોઈને દશામાનું વ્રત લેવું. પૂરા દસ દિવસ સુધી આ વ્રત કરવું અને ત્યાર પછી શ્રાવણ સુદ દસમ અથવા અગિયારસના દિવસે દશામાના આ વ્રતનું ઉજવણું કરવું. દશામાના વ્રતની પૂજન વિધિ જાણીએ. જેમણે આ વ્રત લીધું હોય એમણે અષાઢ વદ અમાસ એટલે દિવાસાના દિવસે પ્રાતઃકાળે નાહી ધોઈ સ્વસ્થ થવું. મનમાં જય દશામાં, જય દશામાં, જય દશામાં એમ બોલતા જવું અને દશામાનું ધ્યાન ધરવું. એક પાટલા પર લાલ વસ્ત્ર પાથરવું અને તેના ઉપર દશામાની મૂર્તિ અથવા છબીનું સ્થાપન કરવું. જો મૂર્તિ કે છબી ન હોય તો મનમાં દશામાનો સંકલ્પ કરીને સ્થાપન કરવું. સાંઢણી એ દશામાનું વાહન છે, તેથી માટીની એક સાંઢણી બનાવીને પાટલા પર અથવા બાજોટ પર, પાટ પર પણ મૂકી શકાય છે. અને દશામાની સ્થાપના કરી હોય ત્યાં બાજુમાં એક સાંઢણીને બેસાડવી. ત્યાં તાંબાના કળશનું સ્થાપન કરવું. સૂતાના દસ તાર લેવા અને તેમાં કંકુમાં બોળી દસ ગાંઠ વાળવી અને તેને તાંબાના કળશ પર વીંટાળવો અથવા સૂતાના બીજા નવ તાર નવ તાર લેવા અને એક તાર પોતાના લુગડાનો, એમ દસ તારનો દોરો બનાવીને કંકુમાં બોરી પોતે જમણા હાથે બાંધવો અથવા ગળામાં પહેરવો. ત્યારબાદ ધૂપ દીપ કરવા અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભાવિકજન પાસે દશામાની વાર્તા સાંભળવી. વાર્તા પૂરી થાય પછી જય દશામાં, જય દશામાં એમ સવાસો જાપ કરવા. મૂર્તિને તથા પાટલાને પણ, તાંબાના કળશને પણ કંકુના ચાંદલા કરવા.
અને દસ દસ વખત જય દશામાં જય દશામાં એમ બોલવું અને પ્રણામ કરવું અને ત્યાર પછી દશામાના વાહન સાંડણીને ચાંદલો કરીને પૂજન કરવું. આ વિધિ ચાલે ત્યાં સુધી દીવો અખંડ રહે એવું ધ્યાન રાખવું અને બને તો અખંડ દીવો રાખવો. દશામાના વ્રતના પ્રસાદ શું કરવામાં આવે છે એના વિશેની માહિતી. તો પ્રસાદમાં દશામાના વ્રતની ઉપર પ્રમાણે વિધિ પૂરી થાય ત્યાર પછી પ્રસાદ માતાજીને ધરાવવો. સવા પાસે સવા સો ગ્રામ પ્રસાદ કરવો. પ્રસાદમાં લાડુ, લાપસી અથવા ચોખા રાંધીને ઘી ગોળ નાખીને આ આ નૈવેદ્ય દશામાને ધરાવવું. આરતી કરીને તથા થાર ગાઈને માતાજીને પ્રસાદ ધરાવીને પ્રસાદ વેચવો તથા પ્રસાદ વહેંચતી વખતે જય દશામાનું રટણ કરવું અથવા માતાજીની સ્તુતિ કરવી. વિશેષમાં અષાઢ વદ અમાસથી શ્રાવણ સુદ દસમ સુધી તન તથા મન પવિત્ર રાખવા. રોજ દશામાનું પૂજન કરવું. દસ દિવસ નકોરો ઉપવાસ કરવો. જો ઉપવાસ ન થઈ શકે તેમ હોય તો એકટાણું કરવું. ફરાળ પણ કરીને વ્રત થઈ શકે છે. રાત્રે જેટલો સમય જાગી શકાય તેટલા વખત સુધી જાગરણ કરવું તથા દશામાની સ્તુતિ, ભજન તથા માના જપનું રટણ કરવું. હવે આપણે દશામાના વ્રતની ઉજવણી પણ કેવી રીતે કરવી એની પણ હું માહિતી આપું છું. તો દશામાના વ્રતની ઉજવણી દસ દિવસ સુધી આ પ્રમાણે વ્રત કર્યા પછી અગિયારમા દિવસે પાટલા પર જે માટીની સાંઢણીની સ્થાપના કરી છે તેનું બરાબર પૂજન કરીને પછી નદી કે તળાવના પાણીમાં પધરાવવી. ત્યાર પછી શક્તિ પ્રમાણે દાન ધર્મ કરવું. સુપાત્ર બ્રાહ્મણને અન્નદાન કરવું તથા બ્રાહ્મણીને સૌભાગ્ય શણગાર કે વસ્ત્રદાન કરીને વ્રતની ઉજવણી કરવી. આ ઉજવણી ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કરવી તથા તન તેમજ મન અને ખૂબ જ પવિત્ર રાખવા. સંપૂર્ણ વ્રતની ઉજવણી આપણે દસ વર્ષ કરી લઈએ વ્રત ત્યારે ઉજવણી કરવાની. આ પ્રમાણે દશામાનું વ્રત પાંચ વર્ષ સુધી કરવું. જે કોઈ સ્ત્રીના જે કોઈ સ્ત્રી આ પ્રમાણે પાંચ વર્ષ સુધી વ્રત કરે તેનું વ્રત પૂર્ણ થયું ગણાય. વ્રત શરૂ કર્યા પછી અધૂરું ન રાખવું. પાંચમે વર્ષે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક વ્રતની ઉજવણી કરવી. શક્તિ પ્રમાણે ચાંદી કે સોનાની સાંઢણી બનાવી બરાબર પૂજન કરીને તેને નદી કે તળાવના પાણીમાં પધરાવવી કે કોઈ સુપાત્ર બ્રાહ્મણને દશામાં લેખે અર્પણ કરવી.
અને અર્પણ કરવી અથવા દાનમાં આપવી. બ્રાહ્મણને સીધું આપવું તથા વસ્ત્રદાન કરવું. જો સૌભાગ્ય શણગાર દાનમાં આપી શકાય તો એ આપવું. યથાશક્તિ પુણ્યદાન કરવું. યથાશક્તિ પ્રમાણે બ્રહ્મભોજન કરાવવું તથા બાળકોને જમાડવા. જો આ પ્રમાણે બની ન શકે તો દશામાના વ્રતની અગિયાર ચોપડી સુપાત્ર વ્યક્તિને વેચવી અને પ્રસાદ આપવો. આ વ્રત કરવાથી દશામાની ખૂબ જ કૃપા મળે છે, દશા સુધરે છે, ખરાબ દશા પલટાઈ જાય છે તથા દશામાની કૃપા વડે ખૂબ શાંતિ મળે છે. વ્રત કરવાથી શ્રદ્ધા પ્રમાણે ફળની પ્રાપ્તિ થાય છે. હવે આપણે દશામાનો દોરો કેવી રીતે બનાવવો એની જાણકારી મેળવશું. દશામાનો દોરો અષાઢ વદ અમાસને દિવસે કોઈ મંદિરમાં કોઈ શાસ્ત્રી કે પૂજા વિધિ કરાવનાર ગોર પાસે જઈને દશામાનો દોરો લઈ શકાય છે. તેમાં નવ તાર સૂતરના દોરો આપે અને દસમો તાર પોતાના લુગડાનો લેવાનો અને દસ દસ તારનો દોરો બનાવીને ધૂપ દીપ આપીને પૂજન વિધિ કરીને જમણા હાથને બાવળે બાંધવો અથવા ગળામાં પહેરવો. આ દોરામાં દસ ગાંઠો વાળીને દરેક ગાંઠે કંકુનો ચાંદલો કરીને પછી જ વિધિપૂર્વક પૂજા કરીને પણ દશા દશાફળનો દોરો બાંધી શકાય છે. ગાંઠો વાળતી વખતે જય દશામાં જય દશામાનો જાપ કરવો. જે સ્ત્રીએ વિધિપૂર્વક આ વ્રત કરીને ઉજવણું કર્યું હોય તેની પાસેથી પણ આપણે દશામાં દશામાનો દોરો લઈ શકાય છે. કોઈ દોરો આપનાર ન મળે તો દીવો કરીને પોતે પણ શ્રદ્ધાપૂર્વક નવ તાર સૂતરના ભેગા કરીને દસમો તાર પોતાના લુગડાનો લઈને પૂજા વિધિ કરીને દોરો બાંધી શકાય છે. દિવાસાને દિવસે દશાફળનો દોરો તૈયાર કરીને પૂજા વિધિ કરીને જમણા હાથના બાવળે બાંધી શકાય અને પછી દસ દિવસ વ્રત કર્યા પછી દોરો છોડીને જળાશય, નદી કે તળાવમાં પધરાવી દેવો. દશામાનો દોરો જે પૂજામાં પાટલા પર મૂકવામાં આવે, માટીની સાંઢળીને પહેરાવવામાં આવે કે ત્રાંબાના કળશને વીંટાળવામાં આવે તથા તેની સામે તાંબાનો પૈસો તથા સોપારી મૂકવા. રોજ આ પ્રમાણે દસ દિવસ સુધી વ્રત કરવું. દસે દાડે ઉપવાસ કરીને દશામાની વાર્તા કહેવી કે સાંભળવી. જો નકોરો ઉપવાસ ન થઈ શકે તો એકટાણું કરવું, પણ પૂજા વિધિ કર્યા પછી તથા વાર્તા સાંભળ્યા પછી જ જમવું. વ્રતના સમય દરમિયાન ગુસ્સો કરવો નહીં તથા મનથી પવિત્ર રહેવું. હવે આપણે ઉત્થાપન વિશે જાણશું. ઉત્થાપનના દિવસે દસ મુઠ્ઠી ઘઉં લેવા, દસ દીવા કરવા અને પૂજા વિધિ કરીને બધું જ જળ બધું જે હોય તે જળાશયમાં પધરાવવું. પૂજામાં મૂકેલી માટીની સાંડણી પણ નદી કે તળાવમાં પૂજા વિધિ કરીને પધરાવવી. શક્તિ પ્રમાણે દાન દક્ષિણા આપવી, બ્રહ્મભોજન કરાવવું કે ભૂખ્યાને જમાડવા. જય દશામાં, જય દશામાં, જય દશામાનો જાપ કરવો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવી જ રીતે તમને વાર્તા પાઘર હું કહીશ દશામાની, તો તમે સાંભળજો ને આવી જ રીતે મારા વીડિયો જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય દશામાં.